આવી જાય હો આપણે.
બાઈક આવી જાય.
હા,
પેલા દાડા તો મેળ ના પડ્યો, પણ આજ તો લેવું જ પડશે બાઈક.
ના પડ્યો, ના પડ્યો. આજ તો લઈ લે. આજ તમને બતાવો, એક ભાવ રાખાય ભાઈ, આપણો ભાઈ બંધ ને રહ્યો. હા, જોવા ખાલી આગળ જોજો, બમ્પ આગળ ઊંચું ના કરતા પા, નકર તમે પાડો એમ કરો.
પડો તો કહો હતો નહીં, દવાખાને લઈ જાય બીજું તા.
કેમ યાર, દવા કોણ ખાય પણ આટલી યાર દરરોજ દરરોજ?
ખાઈ લેવાની દવા, ખાવાનું કોઈ દવા ખાઈ લેવાની.
ના ના, દવા ના ખવાય. પેલી દુકાન દેખાય ને એટલા સાઈડમાં કરો ખાલી.
હા,
જવા દો, થોડું જવા દો.
હાલો યાર, એવું કરી
યાર, કેમ આવું કરો યાર? બસ આટલું ઊભું રાખજો તમે. હવે શું બહુ કરો.
હારી દુકાન.
આવી આવી તો પેલા ભાઉભાઈ તો જ્યાં
આ બેઠા ને.
હા બોલો,
દાદા ભાઈ, આ બાઈક લેવા આપડે.
બાઈક લેવું હોય?
ઓહો,
કેવું જોવો કયો?
હારા મારું જુઓ.
હારામ હારું ડોશી ચલાવે એવું, ડોશી ચલાવે.
હારા સારું.
બાઈક
હા, વના અંગત ડ્રાઈવર ઉતી આવશે.
તો ડ્રાઈવર જવાનો
ડ્રાઈવર લાવીએ ભાઈ, ડ્રાઈવરને બોલાવજો. વના અંગત ડ્રાઈવર ઉતી આવશે.
તો લઈ જઈએ. ડ્રાઈવર ઉઠી વાળો લઈ જાઓ,
ડ્રાઈવર ઉતી આવશે ભાઈ. વના અંગત, જો
લઈ લેવો.
શું કરવા
ચલાવશે રહ્યો,
ચલાવવાનું નહીં?
વના વગર ડ્રાઈવર ઉતી આવશે.
ખવડાવશે, બીજું તા.
ડ્રાઈવર ખાતો નહીં, રોબોટ આ ડ્રાઈવર.
કેવો કેવો ડ્રાઈવર?
રોબોટ આ તો.
રોબોટ ડ્રાઈવર.
હા,
આ નવું ના વાપર્યું રોબોટ.
પછી આ બાજુ આવી જોડો, બીજા બતાવું.
પહેલી વાર વાપર્યું. ચાલો આગળ હેલો.
પહેલા સ્ટાર્ટ કરો, પહેલા અમન તો
જો
પેલું પેલું પેલા આવી પેલું પેલું.
આરી તો મુગા
તોતેડો બાઈક.
હા, જુઓ કે બાઈક તો જો, આવું બાઈક જોવો તો.
મુગા મુગું હાર્યું ભાઈ. જુઓ મુગ્ગા મુગ્ગું, આ તમને હો ખરાબ લાગતું, તમારે થાથ્યું લાગશે. આ પડખા પડખો કોઈ નહીં. જો આ પડખું નહીં, આ પડખું નહીં,
આ ચલાવો
એ તો જોયું એટલે જ કહું તા.
કોઈ નહીં. પણ તમે કીક મારો ને કીક,
ચલાવશે તો ગીતો આપણા છે અંદર એવું બાઈક.
હા,
એટલે આ બાજુ ગોમમાં અવાજ આવે આ બાઈક આવી.
એવું
હા,
જો એ તમારે ચાલુ કરીને બતાવી મુગા મુગું વાળી બાઈક.
ચાલુ કર, પેલા ચાલુ કરો, પછી ટ્રાય કરવો હોય.
એ ચાવી પાઈ હોય મારી ચાવી ગાડી સીધા કરી દેવાની એવું હોય,
હા,
ડાયરેક્ટ આ તો ઓનલાઈન.
રિમોટ વાળો, રિમોટ વાળો.
ડાયરેક્ટ છે બધું. જો તમને આ ખીજા મિલી ચાવી, આ કીક મારી, જો એ
હા હા, ગયો. બંધ કરો, બંધ કરો.
બુલેટ નું કશું ના આવે, બુલેટ નું કશું ના આવે બાઈક આગળ.
હા
આ બાઈક રહ્યું ને, મુગા મુગું બાઈક આ બધા કરતા હારી હોય એવી લાગે ને.
હા હા,
આ શોરૂમમાં બધા મળશે પણ આ નહીં મળે.
વાની કિંમત હું?
આ બાઈકની કિંમત 1.5 લાખ રૂપિયા છે.
કિંમત કિંમત. હા,
જો મુગા મુગવા બાઈક
હતો.
હા,
નહીં લેવું હું કહું તો.
1.5 લાખ રૂપિયા વાનું, બરોબર?
પણ કાગળીઓ બાગળીઓ એક નહીં યાર.
કાગળે બાગળે પોલીસ પોલીસ કશું નહીં પકડે.
જમ કોણ જવાબદારી લે?
એટલે અમે કેવું ખબર, જવાબદારી અમારી આવશે.
જવાબદારી કોની?
તમે એક ફોન કરશો ને એટલે અમે છોડાઈ ગયા, છોડાઈ દેવું.
હા, ચેવડી જ છોડાવો પછી ચેવડી
તો અમે એ તો હવે ફોન કરશો, અમે રીતે વાત કરશું, હપ્તા આવશું બનાવું.
આ મેણીઓ ને મેણીઓ યાર શું કરવું યાર?
એ બધું વરસાદનો ટોટો ઢોકવાનું ખાલી.
આ ટોકા ઉપર પાણી જતું રહેવામાં?
ના ના,
એ
આ તો બધું ખુલ્લું હોય, આ તો ના લેવાય.
ખુલ્લું બુલ્લું કશું નહીં.
પછી એવું લેવું તમારે
આ ખાલી ટોકું ઢોકો ને એટલે તમારે ટૂમ ટૂમ હેડ.
હવે આની શું કિંમત?
વાનું
હા, હારી ચાલતો કરો.
વાનું ચાલુ કરીએ તો 80,000 છે ભાવવાનું. ચાલુ કરીએ.
તો આજુ સારું હતું યાર.
બાઈક સારું પણ ભાવ ઊંચા આવી ગયા.
ગેરબત નહીં ને ઉડે એમ તો.
એટલે આ
તમને આવડતું નહીં એવું?
આ બાઈકમાં પાણી નીકળે ને આકાશ એવું બાઈક આવ્યું.
ઉડાડું ઉડાડું ઉડાડું
ડૂસી ચોક પણ આમાં ડૂસી ના બિહારે તમારી યાર.
પણ કોઈને કશી ઉપર છે દુકાનનો
મોય પડે ડોશી હોય કન તો.
આટલા બધા બિહારે
હોય તો બે ને ઊંધી પડે.
ના પડે યાર.
ઉડાડું કહેતા હતો, ઉડાડું
સાહેબ
ના ના, નહીં
બતાવી દીધું ઉડાડીને
હજી તમે
નહીં ઉડાડું, નહીં ઉડાડું,
એકવાર.
ના ઉડાડવા દો.
નહીં બેહું યાર.
ચલો હાલો બાજુમાં હાલો.
આમાં પાણી પર આમાં પેટ્રોલ નહીં જોવાનો.
પણ આ મોડલ ચીયું એમ તો કહો.
મોડલ આર્યું 2018 હા ભાઈ. આ પેલા આપણે શું કહેવાય, કોરોના વખતનું છે આર્યું.
કોરોનામાં લાયા તા હું તમે?
કોરોના પહેલા લાયા હતા અમે, પણ કોરોના આવી ગયો ને એટલા અમે સાઈડમાં મેલી દીધું હતું.
ઓ આના કોરોના ના થયો હોય. ઓ આના કોરોના ના થયો
જો મારું રોગ ના આવે એટલો માણસો રોગ ના ચોટી પડે.
હા,
ચલો આ બાજુ આવો.
હોય, ન થયો હશે તો
એટલે પણ તું આઘું રે કે તાર લેવાનું હે?
આ રીતે 30,000 રૂપિયા.
હું યાર ઓન અંગાત જ છું યાર.
તો સાફ કરવા વાળો ઈ તો
ના, ઓનો સાઈડ મેનેજર.
હા, અમારો
સાહેબ મેં નહીં.
એમાં ડાબો હતો એટલે સમજા
ડાબો, પણ ડાબો તો આવી રહ્યો યાર તમારે. આ નહીં
એ તો એને સમજાઈ ગયા, સમજાઈ ગયા.
એટલે હું ડાબી બાજુ જ ઊભો હું.
આ જો સમજાઈ દેજો, આ બાઈક વિશે
સમજાવજે,
આ બાઈક છે
સમજાઈ ગયો.
સમજાય.
1977નું મોડલ.
એટલે 77,
હે
હા,
77 ચો આવી ગયું યાર તરત.
વધારે બોલી ગયો, માફું બોલ ગરાક જશે.
2021નું. આ તો 2021નું મોડલ છે. અને આ તમે બાઈક લઈને ખાલી રાતે નીકળો ને 5 તો બંધ ના બાઈક. આ
તમ લાઈટ નહીં આમાં?
લાઈટ વાઈટ નહીં રાખતા જ નહીં યાર. આ સ્પેશિયલ દાડા હેડવા માટે બનાવ્યું.
આ એટલે આ તો જેવું યાર
માર તો નહીં લેવું બાઈક આવું.
વાત કરું મારું બસ તું આઘો રે યાર.
હોભળો કોક વાત યાર.
એમ કરીએ, ઓટો મારવા લઈને પછી લઈને જતા રહી.
હા તો તમે લઈ લો. હા તમે ઓટો મારો લો.
હા, લે ભાવભાઈ, ઓ ભાવભાઈ.
એનો ભાવ પકડે તો ડબ્બો કરે.
ઈ કરો.
એવું જાણ, એવું જાણ. આ ડોહા ના લાગી યાર, લોય એવા ડોહા
શું કહે
ઓ વાત કર લે, આ તો એટલે વાત
લાગી, લુખ્ખા લાગી.
લઈ લે હું ધોતિયા પહેરે પણ ખીજા હોય ખીજા ધોતિયા ખીજા હોય બધા પૈસા ફૂકો લઈને આવ્યો.
હેડો તો એ તો અલગ કીધું, સાફ કરાવી દી. હેડો.
હું કહું
હા,
આ લઈ લો અને હું પેલું લઈ લો. બે જણા ઓટો મારી ચેક કરીએ, પછી બે બે લઈને જતા રહીએ.
હા, એવું કરવું આપણો ભાઈબંધ જ છે અમારે.
હવે આપણો બે જણ થઈ જાય. હો
આ દોવાનું એ કરી નાખશે.
હો.
હા, એટલે યાર વાના તમારે સમજાવતા નહીં આવડતું પણ યાર.
ચોરો ધંધો કરો કોણ બે જણા તો
સારું સમજાવતા કેમ નહીં આવડતું પણ?
સમજાવશે, સમજાવશે, સમજાવ એક ચક્કર સમજાવ.
હું સમજાય? આ જો બાઈક લેવું હોય ને સૌથી સારા મારું કહું, આ પેલું બાઈક ડ્રાઈવર તમારે ચલાવવાની પણ હાથે હાથે હેડ છે.
હા હા, પણ અમારે હવે ટેસ્ટ ડ્રાઈવ લેવાનો હતો યાર, ચલાવીને જોવું પડશે અમારે.
મારા શેઠને પૂછવું પડશે.
પૂછી લો. આ રહ્યા અમારા ભાઈબંધ જ છે યાર, પૂછો ને તમે.
હું પૂછું કયો
ઓન ટેસ્ટ ડ્રાઈવ જોવાની.
ઓટો મારો પણ મને વિશ્વાસ નહીં તો ડોહા બે જણા લાગે તો ખરાબ ના થઈ ગઈ બાઈક.
હો, એવું જ લાગે મને.
એ તમે આવું ના બોલો યાર, અમે વપરાય આટલો બધો.
પેલો
હસતો બોલ, હસતો બોલો.
સેલ્સર મિલજો ને તો બાઈક ને તો એટલે હું જો જઈ પકડતો ફાવ.
હા, તો મેલ દે છે હેડો.
બરોબર.
જો.
શું કરો?
લે મારો તો મારો ઓટો મારો.
હા, હું મારું હેડો.
કેવું લેવું રાહુલભાઈ? બે બે લઈ લેવું ભાઈ.
તમે આનો ચેક કરો, હું પેલા ચેક કરું.
લેડો, આવી જાઓ, આવી જાઓ.
હું આવો ભાઈ યાર, અડધી મારે ઓટો મારે અડધી.
ના
સેલ્સર બી બેહી જો કેવી બેહી તો મેળ આવશે.
ના ના ના, તો અમારે નહીં ચલાવવું.
હા, પેલા ના અલા પૈસા તમે તો આલ્યા એમાં તો
એ તો અમારે બાઈક નહીં લઈએ હો ભાઈ. હાલો નહીં, પણ તમે આટલો ઉભા રહો.
હા,
ના ના, તમે ઉભા રહો બાબુભાઈ, અમે આવીએ આવીએ પણ લઈને આવી જઈએ, ઓમ જઈએ આમ ચલો. જો ખાલી
વાનો હેલિકોપ્ટર ચાલુ કરી દે એટલે આકાશમાં ઉઠશે બાબુ. આર્યું
એટલે જુઓ જ ખરા, સેલ તો મારું કેવું થાય એ આ તો ચાલુ થઈ ગયા.
પેલું ખાલી મૂકવું સાઈડ.
ચલાવતા નહીં આવડતું ભાઈ. અત્યારે ડોહાન લઈને આવ્યો, ચલાવતા જ નહીં આવડતું. આ
તમે બાઈક કેવું રાખો, ચાલુ નહીં થતું યાર.
હા, કમ્પ્લીટ. આ તો વાતાવરણ એવું પકડી ગયું યાર.
બંધ ચાલુ કરો, મને તો કેવું થાય ખબર પડે મને.
મારો
આ તો ચાલુ થઈ ગયું.
બરાબર, પકડ લા, પકડ લાજો એટલે થઈ
નહીં,
થઈ ગયું, થઈ ગયું.
ગયું.
તમે આગળ
પાસપોર્ટ માર્યો છે, પાસપોર્ટ માર્યો છે.
વાહ, ફિંગર મારું ફિંગર પ્રિન્ટ લગાવેલું હતા.
હું બોલું તાવા નહીં હેડે.
જા જા દો જાણે.
તમે આમ જવાનું.
આ તમે જા દો પેલા.
હા,
ગાડી આવે જોજો પા.
મારા
ગાડી નહીં.
બે બે આજ તો લઈને જઈએ હો.
ના પેલી ગાડી હાલવાની.
આજ તો લઈને જવું હોય.
બધા આગળ ના જતા હો, પેટ્રોલ ઓછું છે.
હા
પેટ્રોલ ઓછું છે, વધારે આગળ ના જતા.
હાલપા જવા દો, જવા દો, જવા દો બાબા.
થઈ ગયું. એ હું વેળો પેલો બાઈક ચો છે?
ડોલા નાઈ ગયા લઈને, ડોલા લઈને આવી ગયા.
હે, હા, એકલું હાય હાય બધા પડી રહ્યું. અને પેલા બે બાઈક તો છે, પેલા બે લઈ ગયા ને કેસ કરવા મોકલ્યા.
વારો વારો મોઈના હાલે તમે હેડ લે ડ્રાઈવર, હેડ ગાડી ઉઠાય.
ભાઈ નહીં, આ તો સાયકલ ને પેલા હાય હાય બધા લઈને જો.
હા
અને પેલા બે ડોહાન પકડો તમે ફટફટ હેઠ્યો.
હા, ડ્રાઈવર જબ્બર જવા દે, ડ્રાઈવર જવા દે, હેડ જવા દે.
પેલા બે બાઈક લઈ ગયા ડોહા.
હા,
હવે કરશું ના, કલાક થઈ ગયો, જ્યાં ચોકણે રહ્યા.
એટલે એ મેટી મંત્રી જે લાગી આપણે જો
હું નતો કહેતો નાલ છો લે, નાલ છો ને પેટ્રોલ નતું મોય તો મારા બેટા ચીતે જતા રહે રે. મારે એમ કેવું બાટલા લાયા ને ધોતિયામાં બાટલા છે.
લઈને આવ્યા છે તો બાટલો ભરીને પેટ્રોલ નીકળતી એવું જ લાગે.
હે, મને નતો કહેતો લે આરા બાઈક આપણે ચોરી જાય, પૈસા પૈસા નહીં હોય પા શું કરશો કે આપણે હા હા બુધા લઈને જવું આર્યું.
દૂધ તો ફૂલેલો હતો પા હો. તો ઉઠાવજો હે બધા.
એટલે કોક કરીને પકડી હોય ના હોય તો હવે કરવું જ પડશે યાર.
આવો
હવે નેટ તો વ્યાજવા લાવીને આપણે શોરૂમ ખોલ્યો તો એમાં ડફોળા થયા.
આ નેટ નેટ આ મહિના ખુલે ને મહિના અંદર ચોરી.
અરે અરે અરે
જવા દો, તને જવા દો. હા, ચાલુ કરી દે ખાલી.
ના, હા હા બુધા તો છે ને ચોઈ પાડેલો જ છે.
એટલે ખાલી અવાજ ઓપડી જાય ને તો ખબર પડી જાય એમ ખાલી આઈડી ગયો ભાઈ.
એ ભગવાન મારા વાલા, લે પરચો પડી ગયા, બાઈક ચોરી ગયા તો માતાજી મેળવા
જવા દો, મિલ દેવાય.
હે.
આવજો ભાઈ, આપવા આવજો ભાઈ, મિલ દેવાય.
ના પેલા જઈએ ખરા, કેસ બેસ કરીએ, ના મેળા તો માતાજી મેળ દઈએ આપણે, બરોબર.
હો હા, હેડો.
એ મહારાજ એ આવજો.